આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે આ દેશની સિસ્ટમની વાસ્તવિકતાના. આ દ્રશ્યો દેશની સિસ્ટમ કેટલી ભ્રષ્ટ છે અને કેટલી નઠારી છે તેની ચાડી ખાઈ રહ્યા છે. એક વ્યક્તિ જે વર્ષોથી ફરિયાદ કરતો ફરી રહ્યો છે તે આ પ્રકારે શા માટે જઈ રહ્યો છે સરકારી અધિકારી પાસે, શા માટે તે સિસ્ટમને જગાડવાના પ્રયાસ કરી રહ્યો છે, વિગતે વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સ્ક્રીન પર તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યમાં એક વ્યક્તિ રસ્તા પર સાપની માફક ઢસડાતો ઢસડાતો જઈ રહ્યો હોય તે પ્રકારનું કંઈક દેખાઈ રહ્યું છે. આ વ્યક્તિની પાછળ તેના પગની સાથે જાણે પૂંછડી બાંધી રાખી હોય એ પ્રકારે લાંબી સાપની માફક એક કાગળોની હારમાળા છે. આ દસ્તાવેજી પુરાવા છે જે વ્યક્તિ લઈ અને અધિકારીને વર્ષોથી આપતો ફરી રહ્યો છે. આ વ્યક્તિ સાત સાત વર્ષથી ફરી રહ્યો છે, ભ્રષ્ટાચાર સામે લડી રહ્યો છે અને ભ્રષ્ટાચારીઓને કંઈ કરવાના બદલે હજુ તેની તપાસ પણ પૂર્ણ થતી નથી. વર્ષોથી ફરિયાદ કરતો આ વ્યક્તિ એટલે કે તેનું નામ છે મુકેશ પ્રજાપતિ. ઘટના છે મધ્યપ્રદેશના નીમચ જિલ્લાના કાંકરિયા તલાઈ ગામની. કાંકરિયા તલાઈ ગામની આ ઘટના મુકેશના આરોપ પ્રમાણે એવી છે કે સાત વર્ષથી તેઓ આ ભ્રષ્ટાચારની લડાઈ લડી રહ્યા છે, જેમાં પૂર્વ સરપંચ અને તેમના પતિદેવ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો ગામમાં બાંધકામ અને વિકાસના નામે. ગામમાં વિકાસ કે બાંધકામના નામે રૂપિયા સવા કરોડ રૂપિયાનું કૌભાંડ થઈ ગયું અને કૌભાંડની સામે મુકેશ પ્રજાપતિ વર્ષોથી ફરિયાદ કરે છે, મુખ્યમંત્રી પાસે જાય છે, કલેક્ટર પાસે જાય છે, લોકાયુક્ત પાસે જાય છે, પુરાવા આપે છે, ફરિયાદો આપે છે અને બસ અત્યાર સુધીમાં તેની પાછળ જે આ કાગળ દેખાઈ રહ્યા છે એ કાગળના થપ્પા એકત્રિત થયા, પરંતુ કાર્યવાહી કંઈ ન થઈ તેવો આક્ષેપ મુકેશનો છે ને માટે જ તે આ અવસ્થામાં પહોંચ્યો, કારણ કે તેવું બતાવવા માંગતો હતો કે લોકોની નજર, સિસ્ટમની નજર, અધિકારીઓની નજર હવે જો તેમના તરફ જાય તો તે પોતાને અજગરની માફક એટલા માટે લઈ જઈ રહ્યો હતો. તેમનું કહેવું છે કે આ ભ્રષ્ટાચારનો અજગર છે જે હવે આ સિસ્ટમને ભરડો લઈને બેઠો છે, હવે તે ધીરે ધીરે તેને ગળી રહ્યો છે અને ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડનારા લોકોને સાંભળનારું કોઈ બચ્યું નથી. ત્યારે ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી અને ટ્વિટર પર પોસ્ટ કરતા લખ્યું કે આ સિસ્ટમ કેવી છે જુઓ. ત્યારે હવે સમાચાર મળી રહ્યા છે જે માધ્યમો લખે છે તેના પરથી કે મુકેશ પ્રજાપતિના આ પ્રદર્શન બાદ નવા આવેલા કલેક્ટરે આ મામલા માટે તપાસના આદેશ આપ્યા છે અને કહ્યું છે કે ફરીથી તપાસ કરાવવામાં આવે. નવા કલેક્ટરનું નામ છે હિમાંશુ ચંદ્રા, જેમણે તપાસના આદેશ આપ્યા છે. આ વ્યક્તિ શું કહી રહ્યો હતો આ ઘટના સમયે એ પણ તમે સાંભળો.
अब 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 हाँ, ये ले आया ना, रुको एक मिनट एक मिनट, मैं दूंगा इसको, मालूम नहीं।
साइन वाइन है कि नहीं? हाँ, आज के आवेदन की कॉपी चाहिए।
आज के मैं देश के लिए कर रहा हूँ, इसमें निजी स्वार्थ नहीं है मेरा। भ्रष्टाचार अगर होता है तो देश के लिए उजागर कर रहा हूँ मैं, रिकवर जनता के खजाने में जाएगा, मेरा क्या स्वार्थ है इसमें? हाँ? सारे जाली फोटो है, ये जाली फोटो भेजे हैं इन्होंने।
हाँ, रुको रुको, ये रही, ये रही, ये रही।
हाँ, ये जाली फोटो है, ये जाली फोटो है इनके। मैंने शिकायत कहाँ की कि इन फोटो कहाँ के भेजे, इतने बदमाश है।
पीछे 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 पीछे।
मैं तो लोकायुक्त से फाइल लेके आया मैं, तब मालूम पड़ा मेरे को कि ये लोग इतने गिरे हुए हैं। वो चप्पल वाला भी डालिए, चप्पल वाला।
खाली साइन कर दे, हाँ हो जाएगा काम तुम्हारा, हो जाएगा काम।
फोटो ले लो मेरा, वो चाहिए किसी को।
और मांग क्या करे बेचारा गरीब, गरीब क्या करे बेचारा।
अब एक्शन होने की महोदय, पत्रकारों को मेरा लपट के छापिए।
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.